તો બધાય દર્શક મિત્રોને જય માતાજી. અત્યારે આપણા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અમે અત્યારે એરપોર્ટ તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, અમારે એક ગોવાની ફ્લાઇટ હતી, તો અમારે એવા મહેશભાઈ મકવાણાને અમે મૂકવા જઈ રહ્યા છીએ. તો મહેશભાઈ મકવાણા જો અત્યારે તમને ગાડીમાં દેખાય છે અને અમારે રણજીતસિંહ બાપુ ગાડીનું ડ્રાઇવિંગ કરી રહ્યા છીએ. અને ફાઇનલી અમે અત્યારે મોરડીની બાજુમાં પહોંચી ગયા છીએ. તો અમે આગળ જઈને તમને બતાવશું. તો જો અત્યારે આપણે ફાઇનલી બામણબોરના રસ્તે પહોંચી ગયા છીએ અને નજીક હાવ એરપોર્ટની નજીક આવી ગયા છીએ અને તમે વ્યૂ જોઈ શકો છો. તો ફાઇનલી આપણે અત્યારે જો એરપોર્ટ તરફ ફાઇનલી રોડથી અંદર ટર્ન લઈ લીધો છે. વાહ ભાઈ વાહ, કેવો ક્લિયર રસ્તો છે, કેવો નજારો છે, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અને આગળ કંઈક ગેટ જેવું દેખાય છે અહીંયા, પણ આપણે તો પહેલી વાર છીએ એટલે આપણે તો હજી ફાઇનલી ગયા નથી અંદર. હું હું છે અહીંયા, હું પ્રોસેસ છે, તો જોઈએ આપણે આગળ. બરોબર, જો અમે ગેટ નજીક પહોંચું પહોંચું છવી. આ જોઈ લ્યો, આ એરપોર્ટ તમને તમે જોઈ શકો છો. એરપોર્ટની અંદર અમે પાંચેક કિલોમીટર હાઈવેથી અંદર આવ્યા ત્યારે આ પેલી બિલ્ડિંગ દેખાણી છે. અને હવે જો અમે ગાડી પાર્કિંગમાં મૂકી અને મહેશભાઈ રણજીત છે અમારે હાલે આવે છે ને, ગીરના હાવજ આવતા હોય એમ બે. હવે અંદર તો એલાઉટ નથી ગાડી, એટલે અહીંયા પાર્કિંગમાં પાર્ક કરવી પડી. એટલે આગળ આપણે જઈએ, શું પ્રોસેસ છે જાણવી, કેવું બધું છે. તો જો આ એરપોર્ટ છે અમારે હીરાસર એરપોર્ટ. જો કેટલા બધી ગાડી પાર્કિંગમાં પડી છે. અને અહીંયા બધા જો કોઈ મહેમાન આવતા હોય એમને લેવા માટે, અને અમસ્તા એમના સાઈડો કર્યો છે કે આ તડકાના તમે અહીં બેસી શકો એવું બધું. તો મહેશભાઈ અમારા અંદર જઈ ચૂક્યા છે. બીજાને એલાઉટ નહોતું, ટિકિટ હોય એમને જ અંદર એલાઉટ હતું. તો અમે એમને મૂકી અને રિટર્ન પાછા નીકળી ગયા છીએ, કારણ કે એમને ફ્લાઇટ થોડીક લેટ હતી એટલા માટે. તો અમે ફ્લાઇટ લેટ હતી તો કીધું આપણે ખોટું અહીંયા બેહવું નથી, તો અમે નીકળી જઈએ ઘર બાજુ. જોયું આ એમનો બીજો ગેટ છે, ગેટ તમને દેખાય છે. હા, અને અમારે રણજીત બાપુને થોડુંક કામ પણ હતું, એટલે જો એમને ગાડી રિટર્ન લઈને અમે પાછા ઘર તરફ નીકળી ગયા છીએ. તો અમારા વિડીયોમાં જો તમને મજા આવી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અમારી યુટ્યુબ ચેનલ છે કાન્યો કોમેડી, અને વધુ ને વધુ આ વિડીયો શેર કરો.